પંચમહાલના ગોધરામાં નીટ કૌભાંડમાં થયો છે મોટો ખુલાસો. આરોપીઓએ જે વિદ્યાર્થી પાસેથી નાણાંની લેવડદેવડ કરી હતી તેની વિગતો પણ સામે આવી. 16 વિદ્યાર્થીઓ પૈકીના 12 વિદ્યાર્થીઓના નામ સામે આવ્યા છે. પોલીસ તપાસ દરમિયાન આ 12 વિદ્યાર્થીઓ પૈકી 2 વિદ્યાર્થીઓ ગોધરા અને 10 વિદ્યાર્થી પડાલ થર્મલમાં આવેલ નીટના પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા આપી રહ્યા હતા. આ 12 વિદ્યાર્થીઓ પૈકી 4 વિદ્યાર્થીઓએ વર્ષ 2023માં વડોદરાના પરશુરામ રોયની રોય ઓવરસીઝ નામની કંપનીના અને પરશુરામ રોયના બેંક ખાતામાં રૂપિયા 66 લાખ રોકડા જમા કરાવ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓએ પરશુરામ રોય અને તુષાર ભટ્ટને 2.82 કરોડના ચેક આપ્યા હોવાનું પણ સામે આવ્યું. 3 વિદ્યાર્થીઓએ પરશુરામ રોય અને તુષાર ભટ્ટને બ્લેન્ક ચેક આપ્યા હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે.
બહુચર્ચિત નીટની પરીક્ષામાં ચોરીના ષડયંત્ર મામલે કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પાસેથી ચોરી કરવા માટે નાણાં લેવામાં આવ્યા હતા તેની વિગતો ABP Asmita પાસે સામે આવી છે. ખાસ કરીને 12 વિદ્યાર્થીઓ પાસે અલગ અલગ ચેક તેમજ રોકડ રકમ દ્વારા જે પરશુરામ અને જે તુષાર ભટ્ટ છે તેમના દ્વારા ચેક અને રોકડ રકમ લેવામાં આવી હતી. ખાસ કરીને પરશુરામના એકાઉન્ટમાં 4 વિદ્યાર્થીઓ દ્વારા રૂપિયા 66 લાખ જમા કરવામાં આવ્યા હતા. જ્યારે પરશુરામ અને જે તુષાર ભટ્ટ છે તેમને આ બંને જે આરોપીઓ છે તેમને લગભગ 7 જેટલા વિદ્યાર્થીઓએ 2 કરોડ 82 લાખના ચેક આપ્યા હતા. કુલ મળીને કહી શકાય કે જે વિદ્યાર્થીઓ દ્વારા આ નાણાં આપવામાં આવ્યા હતા અને ચોરીના જે ષડયંત્ર જે છે તે રચવામાં આવ્યું હતું. અન્ય જે 3 વિદ્યાર્થીઓ જે છે તેમના દ્વારા બ્લેન્ક ચેક આપવામાં આવ્યા હતા. કુલ મળીને જે 12 વિદ્યાર્થીઓ પાસેથી જે ચોરી કરવા માટે રકમ લેવામાં આવી હતી તેની હકીકત જે છે સામે આવી છે. હાલ સમગ્ર મામલે 5 લોકોની પોલીસે અટકાયત કરી ધરપકડ કરી તેમની તપાસ ચલાવવામાં આવી રહી છે અને આ તપાસ દરમિયાન આ સમગ્ર ચોંકાવનારી હકીકત જે છે સામે આવી છે. હની ભગત, ABP Asmita, Godhra, Panchmahal.